સરપ્રાઈઝ આવા દે મોરે મોરો મારો ભાઈ હાલીને આવ્યો હોય.
ફોટામાં કેટલો ફેર છે?
વાહ, એક નંબર.
હું એક નંબર, મારા ફોટાને દઈ નાખી.
તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું બધાનું અમારા ન્યૂ વ્લોગ વિડીયોની અંદર. તો આજે અમે જો અત્યારના વાગ્યા છે 9:53, 10 વાગે અમે વ્લોગ ચાલુ કર્યો છે ને મારે ને ગૌતમભાઈને બેને જવાનું છે આજે ગામમાં એક લગ્ન છે ત્યાં.
ઢેફલા ઉતારવાના ઢેફલા મિત્રો, લગ્ન છે ગામમાં. એ ભાઈઓ, એ મોટા ચશ્મા હારા નથી લાગતા, કાઢ કાઢ લગ્નમાં આબરૂ લઈ જાય.
તમે તો નકરું ખા ખા જ કરજો. તમને લોકોને શું ખબર હોય ચશ્મા શું લાગે એમને, કેમ લાગે મિત્રો તમે જ કયો કોમેન્ટની અંદર.
અલા
મસ્ત લાગે ને બાકી તમારો ભાઈ પહેરે નબળું ન પહેરે. તો કાંઈ નહીં, આપણે ડાયરેક્ટ લગ્નમાં જ મળીએ. ચાલો.
સામે ખબર પડી જાય હાલી ન હોય, આપણને ખબર જ હોય મારો ભાઈ હાલીને આવ્યો હોય.
જો મિત્રો થાળીઓ આવી ગઈ છે અને આ બધા અત્યારે તૈયારીમાં, ફૂલ તૈયારીમાં છે, એમાં કઈ ઘટે જ નહીં, ફૂલ તૈયારીઓ. ચશ્મા કાઢ નાખા ને.
અરે એક નંબર ચશ્મા લાગે. હું ચશ્મા કાઢ
ચશ્મા મિત્રો આને ખબર નથી પડતી, ના પાડી તો આ ચશ્મા પહેરે. આને કઈ કહી દો, જો પાછા પહેરી લીધા.
કેમ છે બાકી?
આને કઈ કહી દો તમે કોમેન્ટ કરીને ફટાફટ કહેજો.
વિજયભાઈ શું કરવાનું વિડીયો?
સરપ્રાઈઝ.
આવી ગયા મિત્રો. હજી બે મૂકી દે. ના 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 ના, અરે બાપા તમે મને ધરવી દો.
આગળ ડોલી લે પેલા ભાઈ.
આ અમારા ભૂરભાઈ છે. એ રેવા દે, મોટા માપે હું ભરી દે મોટા કારીગર અમારા.
શૈલેષભાઈ કોના તરફથી છો? આટલી બધી થારી ભરી છે, આ કોના તરફથી છે?
વરરાજા તરફ.
તમે ભાઈ પિયુષભાઈ કોના તરફથી છો? કાંઈ નહીં, આગળ વરાજાને પૂછી બરાબર.
કેમ છે મામા?
બે શબ્દ બોલ. હા ભાઈ રે ને આપણે ખાવા જોઈ છે વધારે.
ઉભા રહ્યો.
એ બધાની મોજ પેલા લઈ દીધું અને આ બીજો રાઉન્ડ અને હજી એક વાર લે હોતે.
2 થી 3 વાર.
શીનું ભાઈ ને.
ફાઇનલી ગાઈઝ, અમારા લગ્ન પૂરા થઈ ગયા છે અને બધાએ હરખુંથી ઝાપટું છે. એમાં અમારા ગોટિયાભાઈ, યાની કે એટલે કે ગૌતમભાઈ બહુ ઝાપટું, હરખુંથી ઝાપટું છે. જાય ઊભા જ છે, તમે જોવો જ છો કઈ રીતે ઊભા જો. કેમ મજા આવી આજે જમવામાં?
એક નંબર ગુલાબજાંબુ હતા.
કેટલા જાંબુ ખાધા, સાચું કહી દો.
10 ખાધા, 10 ગુલાબજાંબુ.
ઓહો, 10.
અને બે આવલું હતું કઈક ઢેફલી જેવું હતું અને 4 ઈ ખાઈ ગયો, બરોબર.
લખાવ્યા કેટલા, સાચું કહી દે.
101 રૂપિયા.
101 રૂપિયામાં 10 ગુલાબ જાંબુ.
હો તો ફૂલ સારી હોય ને. અને તમને હજી કેવું છું, હું ચશ્મા કાઢ નાખો, ભૂંડા લાગો ભૂંડા.
અરે એક નંબર લાગુ, જોવો મિત્રો, એક નંબર લાગુ ને. આ સવારનો એમ કે છે ચશ્મા કાઢો, ચશ્મા કાઢો.
ભૂંડા લાગો જો.
તમારું શું કેવું સિદ્ધરાજ?
ચીક ટપાક ડમ ડમ અવતાર્ય મોરે મોરો.
કાંઈ નહીં, ફાઇનલી મિત્રો અમારા લગ્ન પૂરા થઈ ગયા અને અત્યારે અમે જાય છીએ એક રીલ શૂટ કરવા માટે. અને કઈ બાઇક લઈને જાય છીએ ખબર છે તમને? ઉભો એક જ મિનિટ બતાવું, તમે જોઈએ જ હશે. આ બાઇક તો ફેમસ છે અમારી બાઇક, આ નિંજા S2R. પેલા બ્લોગમાં જોયું હોય તો તમને. તો કાંઈ નહીં, અમે જાય રીલ શૂટ કરવા માટે, ત્યાંનું લોકેશન તમને બતાવું. ચાલો કન્ટિન્યુ રહ્યું અમારા વ્લોગની અંદર.
ઓલા એ સાઈડમાં આવી ને એક આવડો મોટો રોડ પડ્યો છે,
આવા દે મોરે મોરો
આવા મોરો લાવવા દેવાનો.
ફાઇનલી ગાઈઝ લોકેશન ઉપર આવી ગયા છીએ અને આ લોકો જો ફોટોશૂટ પૂરી કરવા માંડ્યા. એક જ મિનિટ હો. વ્યૂ બી એક નંબર જ છે અને અહીંયા ફોટો બી શૂટ કરવાના છે આપણે બે અને રીલ બી શૂટ કરવાની છે. અને ઇન્સ્ટાગ્રામની અંદર તમે અપડેટ હોય તો જોઈ લેજો, Akshay dodiya 5130 સર્ચ મારશો ને એટલે આવશે. એમાં રીલ અપલોડ કરવાની છે ને ફોટો બી શૂટ કરવાના છે. ચાલો કાંઈ નહીં, રીલ ને ફોટો શૂટ કરીને કન્ટિન્યુ રહીએ આપણે.
પૂરભાઈ, હું મગજની પથારી ફેરવે.
અરે કરો શૂટ.
શું કરે? બગાડી નાખ્યો.
ચકલા કોઈ દી બાજ ન બને. આવતા રહ્યો આ મોરે મોરો પાણી ઉડાડીને એવા પેતરા કરો માં.
નવું આવી ગયું, બગલા કોઈ દી બાદ નો. હા, છોટી.
લ્યો, હવે કેટલીક વાર ઉતારવી છે તમારે? હું થાયકો વ્લોગ બનાવી બનાવીને. તમારે સિદ્ધરાજભાઈ કઈ કેવું છે?
મારે કઈ કેવું નથી, મારે આમાં સંન્યાસ લઈ લેવો છે.
બસ.
પાણીમાં સંન્યાસ લઈ લેવો છે.
તમે આ થાકી ગયા ને ગૌતમભાઈ ને ભાઈ અક્ષયભાઈ વાહ.
ના, આડો થઈ જાય.
જો આમ ને આમ ને આમ ને આમ.
મોટો ભાણો નાખીને ઉતારી લેવો તો. હાલે સીધું પડી ગયા હું.
ગૌતમભાઈ ને તો પ્રેમ થઈ ગયો. ક્યારો ની શાયરી બોલે.
એ ગતિયા બસ હવે. મિત્રો, આ લોકો કેટલા ફોટા પડ્યા, ફોટાથી ધરાતા જ નથી. ફોન ફોન હારા જોઈને તમે લોકો.
લાસ્ટ ફોન કરે છે પદ્મા. હે પદ્મા.
હાલો, ઓકે, રેડી, ડન.
ખરેડી ખરેડી ગૌતમભાઈ જવા દે ને હવે.
ખરેડી ખરેડી એટલે હું દર્શન ઠેક, રેડી રેડી એટલે ખરેડી.
ખરેડી. રેડી એમ.
વાહ
હસી આવે ગૌતમભાઈ કે.
વાહ, તમારા માખો કરોડની બોલી, વાહ.
ઓહો,
દોણિયો છો તો.
રોણીઓ ભાઈ જી હોય, હાલ ને ભાઈ.
ઓહો, મને તો એવું લાગે અહીંયા નહીં નાઈ લે અક્ષયભાઈ.
હવે કેમેરામેન ઈ જ છે, પણ બીજા ભાઈ બદલી ગયા છે ફોટો પાડો.
દાંત તો કાઢો અક્ષયભાઈ.
વાહ, ક્યાં અહીંયા ડોકો દાંત આવવાનો.
પાયે ઈ ઓલું હે, વ્લોગ ચાલુ છે.
આ એક નંબર. હવે
થોડા મુસ્કુરાવ તો ખરા. ક્યાં નામ હે આપકા?
આમ કારો આવે, કારો આવે, અહીંયા રહેવું પડે, કારો આવે.
આપણે લોકેશન આ જવાનું
લોકેશન ઈ નો.
કઈ નહીં, ફોટો શૂટ કરવા દો પછી.
ખરેડી.
અબે ચલા જા ભોસડી કે
આ જોતો હવે તારો વિડીયો જો, તારા ફોટા જો, મારા ફોટા જો, કેટલા ફોટા આટલો જો, આટલો.
એ નહીં હાલે ઉપર.
મને લાગે મિત્રો મારા 128 જીબી ભરાઈ જાય હો આજે. તમારું શું કેવું કોમેન્ટમાં જરૂર કહેજો.
અરે આમાં 256 હોય તો એમાં ટૂંકું પડે એવું લાગે મને, એટલા ફોટો શૂટ કર્યા.
હાલો રેડી, હાલો
હાલો.
હાય હાય, હું ખુશ છું ભાઈ.
હાલો હાલો.
પાડા છૂટા.
તો ફાઇનલી ગાઈઝ, બધું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. બે રીલ બી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે ફોટોશૂટ બી કર્યું છે. તો ઇન્સ્ટાગ્રામની અંદર તમે ફટાફટ જોઈ આવજો, લાઈક કરજો, એમાં કોમેન્ટ બી કરી દેજો. અને આ વિડીયોની અંદર, અમારા વ્લોગની અંદર જો મજા આવી હોય તો આને પર શેર કરજો અને આમાં પણ કોમેન્ટ કરજો અને લાઈક કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી લાઈફ પહેલા કરજો.
પેલા મારી ગાઈસ, કેમ કે આવી રીતના હું ત્યારે નો દેખાવ.
કાંઈ નહીં તમને, કાંઈ નહીં મિત્રો, તમને જેની એક્ટિંગ મસ્ત લાગી હોય એની લાઈક કરજો, કોમેન્ટ કરજો.
Thank you very much.